ડીસા ઇન્ટરનેશનલ લોહાણા મહીલા મંડળ દ્વારા પત્રકાર મિત્રો માટે રક્ષાબંધનનો કાર્યક્ર્મ રાખ્યો. ડીસા ખાતે ઇન્ટરનેશનલ લોહાણા મહિલા મંડળ જે રચનાત્મક તેમજ સેવાકીય કાર્યમાં અગ્રેસર છે. તાજેતરમાં રક્ષાબંધન વખતે અલગ અલગ જગ્યાએ રક્ષાબંધનનો કાર્યક્રમ વિવિધ સેવાકીય સંસ્થા દ્વારા કરવામાં આવતા હોય છે, ત્યારે ડીસાની ઇન્ટરનેશનલ લોહાણા મહિલા મંડળ દ્વારા જલારામ મંદિર ખાતે ડીસાના પત્રકાર મિત્રોને સન્માનવા તેમજ તેમને રાખડી બાંધવાના કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં ડીસાના વિવિધ અખબાર તેમજ ચેનલના પત્રકાર મિત્રો હાજર રહ્યા હતા અને તેમનું મોં મીઠું કરાવી તેમને રાખડી બાંધી અને સન્માનિત કર્યા હતા. આ કાર્યક્રમ દરમિયાન પત્રકાર મિત્રો ભાવવિભોર બની ગયા હતા. સર્વે બહેનોને તેમને મીડિયા તરીકે તેમજ અન્ય કામોમાં જ્યાં જરૂર હશે ત્યાં ભાઈઓની જેમ અમો તમારી સાથે જ ઊભા રહીશું. આ કાર્યક્રમ સંસ્થાના જિલ્લા પ્રમુખ આનંદભાઈ ઠક્કર લોહાણા ન્યૂઝ તંત્રીના માર્ગદર્શન હેઠળ થયો હતો. આ કાર્યક્રમ સફળ બનાવવા સરોજબેન દિલીપભાઈ રતાણી, જયશ્રીબેન કમલેશભાઈ રાજ અને પૂજાબેન કલ્પેશભાઈ ઠક્કરે સાથ સહકાર આપ્યો હતો. આ કાર્યક્રમ સંસ્થાના પ્રમુખ પૂજાબેન ઠક્કર, બીનાબેન ઠક્કર, શિલ્પાબેન ઠક્કર, જ્યોતિબેન ઠક્કર, રવીનાબેન ઠક્કર, શારદાબેન ઠક્કર, ઇન્ટરનેશનલ લોહાણા મહિલા મંડળની બહેનો દ્વારા સુંદર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સમગ્ર કાર્યક્રમનું સંચાલન દિલીપભાઈ રતાણી અને કલ્પેશભાઈ ઠક્કરે કર્યું હતું.
રામ બાપાની, વીરબાઈ માતની. આજે અહીં જલારામ મંદિર ખાતે પત્રકાર ભાઈઓને રક્ષા બાંધી અને તેમના દીર્ઘાયુ માટે અમે બધી બહેનોએ ખૂબ પ્રાર્થના કરી લોહાણા સમાજ મહિલાઓ દ્વારા, અને અહીંયા એમને ખૂબ ખૂબ આગળ આવે એવી અમારી બહેનોના આશીર્વાદ, તેવા અમને પણ તમે આશીર્વાદ આપજો અને સાથે રહેજો. બોલો જલારામ બાપાની જય.